ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં જશો? તો આજે આપણે ભાજીનો પ્રોગ્રામ છે, પાઉંભાજી બનાવવાની છે. તો આપણે બારે પ્લેનિંગ હાલે છે પાઉંભાજીની, તો આપણે જરાક જોઈ આવીએ કે કેવી હાલે છે તૈયારી બનાવવાની. એની ભાજી બનાવવાની તૈયારી હાલતી હતી ને જોવું તો ખરા કોણ તૈયારી કરે છે. થોડું ઘણું કામ કરવા લાગે, બીજું કંઈ નહીં. અને અમારા કિશુબેન આજે નાક ને કાન ને વિંધાવ્યા છે. જોઈ લે, એકદમ અજીબ લાગે છે ને. હાલો ફટાફટ ભાજીની તૈયારી કરી. તો આજે અમારા ખુશાલી બેને પણ હેરકટ કરાવ્યા છે. તારો ડાયલોગ તો બોલ ખુશાલી. મસ્ત મજાનો ડાયલોગ બોલી લીધો. હવે આપણે આપણે ભાજીની તૈયારી કરીએ. ચા બોલે છે કંઈક. મારી મમ્મી એ મેદાનમાં ઉતરી ગઈ છે, એ મોરવા માંડી હતી બધું. ફટાફટ મોર લે તો અને બાફવા મૂકવું જશે તો બાફવા મૂકી દઈએ. પહેલાં એને બે પાણીએ ધોઈ નાખ્યું છે આપણે, અને હવે આપણે આને બાફવા નાખીએ. બધું ફટાફટ બફાઈ જાય પછી ગ્રેવીનો સામાન લોટ નાખીએ આપણે. અહીં એક સાઈડ લસણ ફોલાતું હતું ને એક સાઈડ ગ્રેવીમાં ટમેટા ને આપણે ડુંગળી નાખવી જ તો એ મોરે છે. તો ચાલો આપણે આની ગ્રેવી કરવાની છે. પહેલાં આપણે જરાક ખાવા ભેગું કચુંબર મોરવાનું છે, તો આપણે એ જોઈ આવીએ કે ઉર્વિશા મોરવા માંડી કે નહીં. ફટાફટ જોઈ આવીએ. તો ચાલો જોઈ આવીએ. તો આ બેન કટિંગ કરે છે, ટમેટા, ડુંગળી છે અને શું છે બીજું?
ફૂલું.
હે
ફૂલું.
કોબી છે, જરા કાંટા નથી ને એટલે. હવે આ કટિંગ કરી લઈએ પછી આપણે આવશું તો આપણે ગ્રેવી જોઈ આવીએ. તો અહીં મસ્ત મજાની ગ્રેવીનું કામ હાલતું હતું. જે આ મરચાંની પેલા ગ્રેવી કરી છે. આમાં છે ને લાલ મરચાં, આદુ અને લસણની પહેલાં કરીશ, પછી આપણે ટમેટા અને ડુંગળીની કરશું. હમ તો આપણે પહેલાં ટમેટાની કરી નાખીએ. આપણે ટમેટાની કરી લીધી, હવે આપણે ઉમેરીએ ડુંગળી.
આપણે ડુંગળીની ઓલી થઈ ગઈ છે, ડુંગળીની આ ગ્રેવી કરી નાખી. હવે આને એક જ વાટકામાં નાખી દે. તો હવે આપણે ધાણા ભાજી કટ કરી લઈએ. તો આપણે અહીંયા કોબીનું કટિંગ તો થઈ ગયું હતું, હવે આપણે ટમેટાની ડુંગળી રહ્યા છે. પહેલી વાર કામ કરે હો. હાલો આપણે ધાણા જી ધાણા ભાજી કરી નાખીએ કટિંગ. તો આપણે મસ્ત મજાની ધાણા ભાજી કટિંગ થઈ ગઈ છે, પણ આનું કાચું હજી અડધે પૂગ્યું છે. કેતી મોરી લે હે. આ ડુંગળી મોરતા મોરતા રડે છે. એમ તો રડું તો હું છું, બહુ રડાવે છે કદની ડુંગળી, મોરતા મોરતા આહુડા પડે. અઘરી લાગે બેન?
એ દૂધ લેવા જવાનું.
તો અમે બે બીનું એ રડતા રડતા ડુંગળી ટમેટા મોરી નાખ્યા સલાડ માટે. થઈ ગયું છે, હવે આપણે એને ચૂંદી નાખીએ એકદમ બરાબર રીતે. તો આપણે તેલ મૂકી અને એમાં એક ચમચી રાઈ, એક ચમચી જીરું અને અને અડધી ચમચી હિંગ. પછી આપણે ગ્રેવી કરેલી મરચાં, આદુ અને લસણની પેસ્ટ નાખી એમાં. પછી ટમેટા અને ડુંગળીની ગ્રેવી નાખી અને બે મિનિટ માટે ચડવા દઈએ. પછી એક ચમચી મીઠાની એડ કરીએ અને અડધી ચમચી હળદરની, એકદમ મિક્સ કરી લઈએ. તો આપણે લાલ મરચું નાખી દઈએ દરલ આવે એ. પછી મસ્ત મજાની એકદમ ચડી જાય ત્યાં સુધી આપણે એને હલાવ્યા રાખવાની એક સાઈડ. તો ચાલો તેલ એકદમ છૂટું છૂટું થવા માંડ્યું છે, એટલે કે ગ્રેવી ચડી ગઈ. હવે આપણે એમાં બીજું બધું ઉમેરીએ. હવે આપણે આ બાકીની વસ્તુ બધી નાખીએ. આ બાફેલી બધી વસ્તુ નાખી દીધી. હવે એને આપણે હલાવીએ. આપણે ખાવાની હતી ચાર જણાને, બનાવી નાખી ત્રીસ જણાની. તમારે બધાને ખાવી હોય તો કમેન્ટ કરી દેજો. હવે આ પાઉંભાજીનો મસાલો નાખી દે.
હવે બરાબર મિક્સ કરી આપણી ભાજી તૈયાર. હવે ધાણા ભાજી ઉમેરી અને આપણી ભાજી રેડી થઈ ગઈ છે. હવે પાવ શેકી લઈએ. મજાના પાવ શેકાવા સ્ટાર્ટ થઈ ગયા છે. આની સાઈડ ગરમ ગરમ ભાજી રાખી છે કે બધા ગરમ ગરમ ખાય. મમ્મી પાવ શકે. મારા પપ્પા ખાવા બેસી ગયા છે. પાવ એક પછી એક ચાલુ જ છે અને મારી પ્લેટ પણ રેડી થઈ ગઈ છે. તો આ બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય મુરલીધર, જય દ્વારકાધીશ.